નમસ્કાર દર્શક મિત્રો પાટી ગુજરાતી ન્યૂઝ બાપનું હાર્દિક સ્વાગત છે પાદરાના એકલબારા ખાતે આવેલ સુપ્રસિદ્ધ હજરત કાયમુદ્દીન ચિશ્તી બાવા સાહેબના ઉષ મેળાની કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવી કરવામાં આવી રહી છે જેમાં વડોદરા જિલ્લા સહિત ગુજરાતભરમાંથી અનુયાયો અનુયાયીઓ બે દિવસ એકલબારા ગામે આવી દરગાહ શરીફ પર જઈ દાદાના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવે છે અને દરગાહ શરીફના વંશંજો દ્વારા દાદાપીર તરફથી આપેલ સંદેશ કે ગાયો પાડો ગાયની સેવા ચાકરી કરો અને તેઓ મેસેજ વહેતો કરવા આવવો હતા ઉર્સ મેળાની ગામના હિન્દુ મુસ્લિમ દ્વારા તૈયારીઓ કરવામાં આવે છે અને પાદરા પોલીસના જવાનો પણ આ ઉર્ષ મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવે છે અને કોઈ બનાવ બને ન તેની તકેદારી રાખવામાં આવે છે પાદરાના એકલબરા ગામે હઝરત કયામુદ્દીન ચિશ્તી બાબા સાહેબની દરગાહ શરીફ પર સૈયદ સદાતો તેમજ હજારાનીઓએ હાજરીમાં સંદર શરીફની વિધિન સંપન્ન કરાઈ પાટવી ગુજરાતી ન્યૂઝ સિયોરાજ યુસુફભાઈ આજે વડોદરા પાદરા તાલુકાના એકલબારા ખાતે હઝરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો વર્ષોની પરંપરા મુજબ સાડા ત્રણસો વરસથી ઉજવાતી આ પરંપરા મુજબ આજે હઝરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો સંદન અને પુરુષ ઉજવાઈ રહ્યો છે ગાદીનો મેસેજ છે ઘેર ઘેર ગાયપાળો અને કોમી એકતા હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ એક સંપી આજ જ એકલબાણામાં કોમી એકતાના ફંક્શનમાં વરારી બાપુએ તુલસીનું પાન આપ્યું હતું અને એમાંથી જ આખી ગૌશાળા ઊભી થઈ આપ સૌ જાણો છો પિંગળવાડા ખાતે હઝરત શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી ગૌશાળા ચાલે છે અહીંયા વર્ષોની પરંપરા એટલે કે દાજી ઠાકોરથી માંડીને કદીર પિરઝાદા સુધી અને કાયમુદ્દીન દાદાથી કદીર પિરઝાદા સુધી અને રાજી ઠાકોરથી જસપાલ ઠાકોર સુધી આ જે પરંપરા છે અહીંયાથી સંદલ માંડવે જશે માંડવે ઠાકોર સાહેબો આ સંદલને લેશે અને આદિવાસી અત્યારે મંડલીઓ ભજન કરી રહી છે પરંપરા મુજબ કોમી એકતાનો મેસેજ આપવામાં આવશે સંદલ ચડશે બધા પોતપોતાની શ્રદ્ધા લઈને આવ્યા છે અહીંયા અમારી એ જ દુઆ છે દેશ પ્રગતિ કરે દેશમાં એકતા રહે ભાઈચારો રહે કોમી એકતા રહે અમારો મેસેજ જે છે મિયા માંગરોળ ગાદીનો જે મોટાની અહીંયા છે એમનો મેસેજ હતો ઘેર ઘેર ગાય પાડો કૌમી એકતા આ હઝરત કાયમુદ્દીન ચિશ્તી એટલે કે અમારો સિલસિલો બાવા ફરી શકરગંજથી ચાલતો સિલસિલો છે આ સિલસિલામાં અત્યારે નવમી પેઢી પર છું અને આ સિલસિલો ચાલુ રહે જે ભક્તો આવ્યા છે એમને મારા આશીર્વાદ કાયમુદ્દીન દાદાના આશીર્વાદ અહીંયા ખૂબ સંપીને રહો અને જે પરંપરા સાડા ત્રણસો વર્ષથી ચાલી રહી છે એ પરંપરાને આપણે આગળ ધપાવીએ ધન્યવાદ વર્ષોની પરંપરા મુજબ એકલબારા દાદા સહ ચિસ્તી જીની દરગાહ ઉપર પરંપરાગત આજે ઉર્ષ અને સંદલનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દાદાના દર્શનાર્થે અને સંદલમાં ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે વર્ષોની પરંપરા મુજબ એકલબારા ગ્રામજનો ઠાકોર સાહેબના પરિવારમાંથી તમામ સાથે ગ્રામજનો પણ અહીંયા બાબા સાહેબના સંદલનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે ઠાકોર પરિવાર સાથે દાદાના પરિવારમાંથી અહીંયા અત્યારે સજ્જનંદસિંહ તરીકે કદીર પીર છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે સૌ સૌ સાથે મળીને અહીંયા સંદલ લઈને નીકળીશું અને દરગાહમાં જઈને દાદા બાવા સાહેબને જે સંદલ ચડાવવાનો જે કાર્યક્રમ છે એને આગળ વધારીશું